રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી તરફ અને ત્યાંથી નાની પરબડી તરફ જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ, વાહન વ્યવહારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો. રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી અને ફરેણીથી નાની પરબડી ગામ તરફ જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ હાલતમાં હોય, રસ્તાઓ પર વડિયા પડી ગયા, જેને લઈ મોટરસાયકલ ચાલકોને ભારે મુશ્કેલી સહન કરવી પડે. વડિયાના કારણે મોટરસાયકલનું બેલેન્સ ગુમાવાય છે, મોટરસાયકલ પરથી પડી જવાય, નાના મોટા અકસ્માત પણ થઈ રહ્યા. ધોરાજી, ફરેણી અને નાની પરબડી જવાનો રસ્તો દસ કિલોમીટર જેવો થાય છે. ખરાબ રસ્તાને સમયસર પહોંચી શકાતું નથી, સમયનો ફેરફાર થાય છે. જવાબદાર તંત્રને અનેક વખત રજૂઆત કરે. છેલ્લા ઘણા વર્ષો થયા વિસ્તારના મુખ્ય રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં હોય, તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. અવારનવાર નાના મોટા અકસ્માત થઈ રહ્યા છે. અપડાઉન કરતા લોકો, શાળાએ જતા વિદ્યાર્થી, ખેતરમાં જવા માટે, ખેડૂતને અન્ય જગ્યાએથી અન્ય ગામડામાં જવા માટે અસંખ્ય લોકો આ રસ્તા ઉપરથી નીકળી રહ્યા હોય. રસ્તો માથાના દુખાવા સમાન બની ગયો. વાહન વ્યવહાર ચાલકો, સ્થાનિક લોકોની માંગ છે, દસ કિલોમીટરનો રસ્તો તંત્ર દ્વારા તાત્કાલિક નવો બનાવવામાં આવે કાં તો સમારકામ કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા. જોવાનું એ રહ્યું છે કે લોકોને પડતી મુશ્કેલીનો ક્યારે અંત આવશે તે જોવું રહ્યું.
જીવરાજ હરીભાઈ કપુપરા.
રસ્તા વિશે શું કહેશો દાદા?
રસ્તો તો હવે એમાં ઓલા સરડા પડી ગયા એટલે ખાસ તો રિપેર કરવાની જ જરૂર છે, પણ હવે આમાં કોઈ ધ્યાન દેતું નથી સરકારીમાં. બે ત્રણ વાર રજૂઆત થઈ પણ કોઈ દીધું નહીં. ખેડૂતને માટે તો કોઈને વાહે બેહારીને લઈ જાવ તો જઈ શકે એમ નથી. ગાડી આખી આમ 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 થાય છે. રજૂ બે હજાર અગિયારમાં થયો તે પછી આમાં કાંઈ થયું જ નથી.
કેટલા વર્ષ પેલા રસ્તો થયો હતો?
કોઈ ખાડોય નથી પુરાણો અને પડ્યોય નથી. જોકે
અકસ્માત કેવા થાય છે?
અકસ્માત તો થાય ને. ગોલાઈમાં ને ત્યાં તો બહુ ઉખડી ગયું છે, આમ વેગડવાડી બાજુ ત્યાં તો વધારે આમ આમ થાય છે.
તમારી માંગણી શું છે?
જે રિપેર થાય એની માગણી છે. રજૂઆત કરવા છતાં થયો નહીં. સરકાર એમ કે આ મંજૂર થઈ ગયું, કોઈ ટેન્ડર નથી ઉપાડતું, પણ કાંઈ થયું નથી લાગતું.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.